વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા દયાદરાથી ભરૂચ રેલ્વે સ્ટેશન બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારતમાં નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ભરૂચ જિલ્લાના દયાદરા ગામના નવયુવાન વિકી વસાવા દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના પોતાના ગામ દયાદરાથી ભગવાન બિરસા મુંડાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે ભરૂચ સ્ટેશન ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ આવી પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલીને આદિવાસી નવયુવાનો દ્વારા પ્રખંડ આવકાર આપ્યો હતો. ભરૂચ શહેરના મુસ્લિમ સમાજ દ્વારા આ રેલીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને આદિવાસી સમાજની સાથે હર હંમેશા ભાઈચારાની ભાવનાથી રહેવાનો કોલ આપ્યો હતો. ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી લોકોનો આદિ આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વની આદિવાસી વસ્તીના અધિકારોની જાગૃતિ અને રક્ષણ કરવા માટે મનાવવામાં આવે છે. આ ઇવેન્ટ સ્થિતિઓ અને યોગદાનને પણ ઓળખે છે જે સ્થાનિક લોકો પર્યાવરણ સંરક્ષણ જેવા વિશ્વ મુદ્દાઓને સુધારવા માટે કરે છે. આ વિશ્વ આદિવાસી દિવસ, જેને સત્તાવાર રીતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સ્થાપિત વિશ્વના આદિવાસી લોકોના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઓળખવામાં આવે છે, ભારત આદિવાસી સમુદાયના પરિવર્તનશીલ સશક્તિકરણનું ઉદાહરણ આપે છે. ભારતના દસ પોઈન્ટ બેતાલીસ કરોડના આદિવાસી લોકો નેવું દેશોમાં સુડતાલીસ પોઈન્ટ છ ટકા કરોડ આદિવાસી લોકોમાં સામેલ છે.
જોહાર સર્વને. આજની સંયુક્ત રાષ્ટ્ર સંઘે જ્યારે ઓગણીસો ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરવામાં આવી હતી, એ અમને આદિવાસી સમાજને હવે ગૌરવ છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ, ભરૂચ તાલુકાના ગામના લોકો અને ભરૂચ શહેરના લોકો એકબીજાને એકતા બને અને જાગૃતતા આવે એ માટે આજે અમે લોકો, ગામના લોકો અને શહેરના લોકો દયારાથી સવન ચોકડી, શેરપુરાથી લઈ સિવિલ હોસ્પિટલ બાબા સાહેબ આંબેડકરને ફૂલ અર્પણ કરીને આ રેલીનું સફળ પૂર્ણ કરવાના છે. તમામ લોકો, પોલીસકર્મી, મીડિયાકર્મી, તમામ અધિકારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આ રેલીને સફળ પૂર્વા સફળ કરવા બદલ. જય જોહાર, જય આદિવાસી.